હું ને દીદી 11 વાગે ગયા હતા. દિવાળી આવે છે તો સાફ સફાઈ કરવા થોડીક વસ્તુ જોતી હતી, તો દીદી ફોન ઘરે ભૂલી ગઈ. એટલે હવે પછી ત્યાં ઠેઠથી અહીંયા આવે તો 25-30 મિનિટનો રસ્તો છે. પછી મને યાદ આવ્યો, મારા બિલ્ડિંગમાં એક ભાઈની શોપ ત્યાં જ છે. બાય જમી લીધું છે. બાપુજી પોતાનું ફ્લાવર ટમેટાનું શાક ખાવાના છે આજે. પછી બધા એમ પૂછે, તમને ફ્લાવર બહુ ભાવે છે?
હા.
ફ્લાવર ને કોબી.
હા.
બાપુજીને બટેટું ન જોઈ શાકમાં, એ ટમેટા હારે વઘારે કા વટાણા હારે.
ફુલાવર ખાઉં છું ને કોબી ફેંકી દઉં છું ગાયોને.
<laughs> હા, બાય જમી લીધું છે, હવે હું જમવા બેસીશ. નીચે ફોન આપી આવી હો ઓલા ભાઈને.
વાગ્યા કેટલા?
2 વાગ્યા હશે હો, જોઈ દઉં.
એમ. ઠીક.
2માં 5. એટલે એ ભાઈની દુકાન છે ને ત્યાં જ છે નજીક. એટલે પછી એને કીધું હું પહોંચી જઈશ ને દુકાન એટલે તમને ફોન કરી દઈશ. પછી હું નિશા દીદીને કહી દઈશ કે દીદીને કહો કે ફોન લઈ આવે, એટલે દીદી ત્યાંથી લઈ આવશે. મેં કહી દીધું એને ફોન કરીને, તો કે હા.
ઠીક. સારું લ્યો.
ધક્કો નહીં ને એવડો મોટો પાછો.
હા. હા. કરતા કરતા જાણીતા થઈ જશું બધા
હા, પછી અહીંયા આવજો બા તમે, પછી અહીંયા આવજો.
વ્યવહારમાં.
એક ચીપટી હું અંદર લઈ ગઈ અને આ ઓલી ચીપટી
હમ. હમ.
આ દીદીને ઘી લગાવવા માટે બ્રશ જોતું હતું. એને ઓલું કઈ કેક બનાવી છે ને એની ઉપર લગાવવા.
હા.
અને આ ઓલા તોરણ, આપણે ઓલું તોરણ લગાડવું છે ને દિવાળીએ, તો આપણે અહીંયા ખીલી નથી એટલે પછી આમાં હૂક લીધા ચોંટાડવાના.
હમ. ભૂખ લાગી જાય.
હા, પાછળ આમાં ચોંટાડવાનું આવે ને ઉખાડીને આપણે બાથરૂમમાં સાબુદાની કેમ લગાવી છે એની જેમ ચોંટી જાય અને આ આખું ફિટ થઈ જાય અહીંથી. આ અમે છૂટું પાડી નાખ્યું, લઈ આવું હતું ને એક્ટિવામાં, એટલે આખું આ દિવાલ સાફ કરવાનું કપડું પછી ધોઈને પાછું ફિટ કરી દેવાનું. મૂવેબલ છે, જ્યાં લગી જાય. જ્યાં દંડીકો આનાથી આ છે ને એનાથી લાંબો થાય, હજી કરવો હોય ને તો અત્યારે આમ ભેગો કરી દીધો.
ઠેઠ સુધી બધી પહોંચે.
ઠેઠ લગી, છત લગી દિવાલ સાફ કરવા.
ઠીક. મેરા થેલામાં હું લઈ આવી.
બસ એટલું જ હતું. ભાભીએ માંડવી આપી છે થોડીક, એ કે માંડવી લેતા જાવ.
આ બધું લઈને ગયા હતા કે વળતા લીધું?
ના, પેલા ભાભીની ઘરે ગયા હતા, પછી દીદી ઉપર ગયા ને સ્કૂટરની ચાવી લેતા આવ્યા. હું નીચે જ ઊભી હતી.
આ ઓલું શું લીધું?
એ દીદીએ લીધું છે ઘાસ. એને એટલો કટકો ઘટતો હતો ને ગેલેરીમાં, તો એ કે મારે આટલું ઘાસ જોઈ છે, તેને ઘાસનો કટકો લીધો.
ચલો બા, હું જાઉં છું હો, હમણાં આવું, તેલ ચડાઈ આવું. મારું નવું કિચન. અત્યારે વાગ્યા છે સાંજના 7 અને હું આજે શનિદેવને તેલ ચડાવવા ગઈ હતી. હજી આવી, દહીં દૂધ લેતી આવી. બધાને એવો પ્રશ્ન હતો કે તમે વૈદિકનું મિલ્ક હવે ગાયનું કેમ નથી લેતા? અમે લઈ જ છીએ, એક બોટલ લઈ છીએ. જો ક્યારેક ઘટે તો પછી અમૂલ લઈ આવી, બાકી રેગ્યુલર અમારે ત્યાં વૈદિક મિલ્કની જ બોટલ આવે છે દૂધની. અત્યારે આનંદ જામનગરથી નીકળી ગયા છે ને કીધું કે હું તારા બાપુજી માટે જોટો લેતો આવું છું જામનગરથી, જેડીનો જોટો. એ મને બહુ ભાવે, બાપુજીને બી ભાવે. એટલે ખાલી બા અને દીદી માટે રસોઈ કરવી છે, તો એ લોકો ખીચડી શાક ખાવાના છે. તો પહેલાં શાક બનાવી નાખીને પછી ખીચડી.
જસ્ટ હજી જામનગરથી આવ્યો. તમને વિચાર આવતો હશે કે આ અહીંયા ક્યાં આટા મારે છે. હું ઉપર ગયો તો બાઇક લઈને યશની અમે નાક બંધ છે ને એનો સ્પ્રે આવે છે તો એ લેવા ગયા હતા, કેમ કે આજે વધારે પાછી તબિયત ખરાબ છે. અને આ તમે જોઈ શકો છો, જામનગરનો પ્રેમ છે જ સાથે. પેલા બેનને ત્યાં ગયા હતા, હંમેશાની જેમ ના પાડી તોય. હા ભગવાન. ત્યાંથી આવેલી છે જામનગરથી.
એટલે એના માટે લોકોને મળવાનું હોય.
મીઠાઈ લાગે છે.
હા, મીઠાઈ છે એમાં
મીઠાઈ.
ભગવાનને ધરીને પછી.
આટલું બધું ફરસાણ!
ઓલા બેનને ના પાડી હોય તોય. આ જેડીનો જોટો છે.
અને આ, અરે વાહ!
એ બેન માટે છે પર્સ.
આ
તારા માટે.
આ તો વાં જોયું તું, એ જ ચાંદ બોલાવે.
એટલે એને એમ કીધું કે એ કોક દે ને તો એ સુકન કહેવાય, બ્લેસિંગ બુદ્ધા, એટલે તમને આપી છે ઈ કે.
હા,
અને એ કે ઓલું ઝાડ છે ને એ એવું જ કામ કરે છે. એ કે દીદીને પૂછી લેજો, એ તમને કોઈ દીધું છે કે તમે પરચેસ કર્યું છે?
એ દીધું છે.
એ ઓલી દીધું.
નિશા દીદીએ ગિફ્ટમાં આપ્યું.
હા, તો જ એ કે રખાય.
ઓલું નિશાએ દીધું છે.
નિશા દીદીએ.
હા.
હા, શું છે?
પછી જોઈ લેજો ને ખોલીને, ઓલું શું છે, ઓલું શું છે, બોલો આવતા હવે.
વાહ, સરસ, લ્યો. જો બા, દીદી માટે પર્સ, મા માટે પર્સ.
બાપુજીને પેલા આ ખવડાવી દે.
તારા માટે
પર્સ જ પર્સ આવે. આ દીદી નું, આ મારું પર્સ.
પર્સ.
પર્સ છે. સરસ, હાલો લ્યો, હાલો.
આ ચોકલેટ ફ્લેવર છે,
બીજી છે ને
બધી અલગ અલગ છે.
હા બા, બીજી આપો.
હા, સ્ટ્રોબેરી ફ્લેવર છે. હા, એ ભાવશે બાને.
આ બાને ભાવશે. આનંદ લઈ આવ્યા છે જોટો અને મીઠાઈ અમે ભગવાનને ધરી દીધી છે અને બા ટેસ્ટિંગ કરે છે. ભાઈવી બા તમને?
બે મીઠાઈ બહુ ભાઈ.
ચાર્મી બેન, તમારા પર્સ એ સરસ છે હો. તમે દર વખતે બહુ ગિફ્ટ મોકલો છો અમને. ગયા વખતે આ રેડિયો મોકલો છે ને, એ જ બેન છે ઈ.
હા, બહુ બે સરસ છે મીઠાઈ.
આવો ક્યારેક રાજકોટ.
બાએ સ્વીટનો કોટા પતાવી જો હજી ડીશ મૂકવા ગયા. અહીંયા જોટાનો રાઉન્ડ ચાલુ હતો. બાપુજી જોટા નો ભાવ્યા, કેમ કે એમણે કોઈ દી આ વસ્તુ ટ્રાય નહોતી કરેલી. એ કે આમાં બીજી ચટણીઓ નથી. અને આમને ફોન આવ્યો તો જોટા લઈને આવજો. સુસવાટા નીકળી ગયા છે, પાણી પી લીધું અને હવે ભેગી સ્વીટ ચાલુ થઈ ગઈ છે અંબિકાની. હા, ઉપાડી જો.
માથે મીઠાઈ ખાઈ લે, ભીખું લઈ જાય.
સ્ટોક વધારે છે એટલે ઘરે આવીને પાછો બીજો રાઉન્ડ. સ્ટ્રોબેરી બોલ હવે ચાખી લઉં છું, પછી કાલ સવારના પાછું નીકળું છું અમદાવાદ જવા. એમાંથી કાઢેલો છે. કરો છું.
જા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગત પિતાય નાગાનનાય સુતયજ્ઞાય ભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. ગુંદારો દુઃખ ભંજનો નિસદાય બારે વેશ પરહંસ સદા સમરે ગૌરી પુત્ર ગણેશ સિયાવર રામચંદ્ર કી જય. સરસ મજાની ભેટ આપી છે.
આ બાજુ આવતા રહીએ પછી બંધ કરીને.
હા,
લિપ્સ વાળું પર્સ, હોઠ. આજકાલ મારા પર પ્રભુની દયા છે, મને બહુ પર્સ આવે છે. ઓલામાં એટલા ગિફ્ટ આવ્યા હતા હરિદ્વારથી પર્સ અને ઇધર ભી પર્સ. આ દીદીનું છે, હું ખોલી દઉં. કલર બહુ મસ્ત છે, બેનની ચોઈસ એકદમ સરસ છે,
એ લોકોનું જૂનું અને મેઇન કામ પર્સનું છે. એમની પાસે વેરાયટી પર્સમાં અઢળક હોય.
મસ્ત ફેશન વાળું છે.
મસ્ત છે દીદી બેન. હવે આમ મારો ખોલું. વાહ, આ તો બહુ મસ્ત છે.
High class.
એના પટારામાં ઓલરેડી આવા કેટલા પર્સ પડ્યા છે.
આખી પેટી પલંગમાં ગોથડી છે પર્સની. ઓ સરપ્રાઈઝ,
એ શું?
બેલ્ટ છે આનો અલગ કેવું પછી.
હા
વાહ, પર્સ એકદમ સરસ છે.
ફોરેન ફરી આવો ત્યાં લઈ જશે.
હા હા, હવે આ પર્સમાં મારે ફોરેન જવાનું.
હવે મારી પાસે બે ત્રણ પર્સ આવ્યા છે જે ફોરેન જ ચાલે એવા. એક પૂનમ ભાભી આપ્યું છે, એ સરસ છે, એ બહાર ચાલે એવું જ છે. એટલે તમે ટ્રીપ પ્લાન કરો એટલે પર્સ વાપરી લઈ.
બરાબર છે, કરીએ. હમણાં હું કાલે અમદાવાદ જઈ આવું ને પછી આવું એટલે કાગદડી જઈ આવી.
કાગદડી.
હાલો.
બસ બીજું બેગ લાગે છે. આની બેગ છે, પર્સની બ્રાન્ડ છે,
ઓકે. અચ્છા, બીજું?
સરસ છે. બેમાં મને બે
સરસ.
આનો હોવો તો જોઈએ બેગ.
હા, રાખી
બસ.
એને છે બેન.
આ તો ઓલું પાર્ટીમાં ક્યાંક જાય ને ત્યાં હાલે એવું છે.
ન્યા પહેરાય, ક્લબમાં લઈ જાવ એટલે વાપરી લઉં.
હા,
બાલી જાય પાછા ક્લબમાં.
સરસ.
મને ક્લબનું નામ યાદ છે.
હા
નવરાત્રીમાં રાસ લેવા જાય ને ત્યારે આ પર્સ. બધા તારા આમ નહીં જોઈએ, પર્સ આમ જોશે. ક્યાંક એક પર્સ જેવી જાતનું છે.
હા,
પર્સ જ પર્સ છે. હું રોજ અલગ અલગ પર્સ વાપરું, મને એમ થાય એટલા પર્સ છે.
ઘણા લોકોની કમેન્ટ હતી કે અજમો નાખીને લેજો નાસ. એ આઈડિયા સારો લાગ્યો મને. Feeling better. હા હા, નાસ લીધી પણ કાંઈ ફરક નથી, એટલે અત્યારે આ ડ્રોપ નાખીને હવે જોઈ જોઈ એટલે નીંદર આવે તો જલ્દી પડે સવાર, કેમ કે સવારે 6 વાગે જાગવાનું છે અને 7 વાગે નીકળવાનું છે. આ ડ્રોપ્સનો બહુ યુઝ ના કરાય, એક ટાઈમે 2 વાપરા છે. દિવસમાં મેક્સિમમ 3થી 4 વાર નખાય આખા દિવસમાં.
આમાં લખ્યું છે 2 ટાઈમ્સ પર ડે અને 2-3 ટીપા નાખવાના. ચલો.
હાલો, મળીએ સવારે. એમ તું એમ નો
એમ ઓસીકું નીચે રાખો અને માથું આમ રાખો એટલે ઉપરની બાજુ દડે ટીપા.
મને આવડે છે. ચાલો મળીએ સવારે.
હવે તમે નાકની જગ્યાએ ક્યાંક બીજી.